તારીખ એક બાર ચોવીસના રોજ રાત્રિના નવ વાગ્યાની આસપાસ ભગવતીપરા રેલવે બ્રિજ પાસે રેલવે ટ્રેક પર ફરિયાદી હતા નટુભાઈ હાર્દિક નટુભાઈ ચૌહાણ જેઓ જઈ રહેતા પોતાના ઘરે ત્યારે આ આરોપીઓ દ્વારા એની પાસે મસાલો માગવામાં આવ્યો કે માવો દે જેથી આરોપી માવો આપવાની ના પાડતા આરોપીને છરીના ગાજીને એના પેટમાં ઇજાઓ કરી અને ત્યાંથી ભાગી ગયેલા જે બાબતની એમના બેન માસીની દીકરી છે જે એમની ફરિયાદ લેતા બીએનએસ કલમ એકસો નવ એક મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી ત્યારબાદ આ આરોપીઓ ત્યાં પારેવડી ચોક પાસેથી રિક્ષામાં બેસીને ગ્રીનલેન્ડ ચોકડી ઉકેલા ગ્રીનલેન્ડ ચોકડી ઉતરીને ફરી બીજી રિક્ષામાં બેસીને જતા હતા એ દરમિયાન કર્ણાભાઈ ગાર્ડન પાસેની સામે રિક્ષામાં વધારે પેસેન્જર હોય જેથી રિક્ષાવાળાએ કીધું કે ભાઈ વધારે પેસેન્જર છે તો ઉતરી જાવ એટલે આ લોકોને ઉતારી દીધેલા તે દરમિયાન સામે પાણીપુરીવાળો પોતાની પાણીપુરીની લારી બંધ કરીને જતો હતો તે દરમિયાન આ આરોપીઓએ એની પાસે પાણીપુરીની માગણી કરી અમને પાણીપુરી ખવડાવી તેથી પાણીપુરીવાળાએ કીધું કે મારી પાસે પાણીપુરી પૂરી થઈ ગઈ છે પાણીપુરી નથી પછી જેથી એને છરી બતાવી અને એની પાસે જે હતો આપી દીધો એના ખિસ્સામાંથી પંદરસો રૂપિયા અને એનો મોબાઈલ લૂટી લીધેલો અને એને ત્યાં છરી મારી અને પછી આગળ ગયા સામે જતા એકબીજા હિતેશભાઈ ડાંગર હતા એને પણ રોકી અને છરી બતાવીને કીધું કે ભાઈ જે હોય તારી પાસે તે આપી તો એની પાસેથી દસ હજાર રૂપિયા અને એક મોબાઈલ લઈ લીધેલો એને પણ છરી મારી ત્યારબાદ આ લોકો લઈને નીકળ્યા દરમિયાન હિતેશભાઈ બુઆ બ કરી કે અમને લૂંટ્યા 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 બૂમ મારતા સામે સાત આઠ છોકરાઓ બેઠેલા હતા એમને પકડાવવા માટે દોડ્યા પકડાવવા માટે પ્રયાસ કર્યો તે દરમિયાન જય કરીને જે છોકરો છે એને પણ આ ઈસમોએ છરીનો મારેલી અને એ દરમિયાન એક ઈસમ પકડાઈ ગયેલો ત્યારબાદ પકડાયા ઈસમો પકડાઈ ગયો ત્યારબાદ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ તેમજ ટીમો બનાવી અને આ આરોપીનો ધરપકડ કરવામાં આવેલો છે જેમાં ત્રણ આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર છે આરોપીઓ પાસેથી જે પણ મુદ્દા માલ કહે છે ટોટલ પૂરેપૂરો મુદ્દા માલ કરવામાં આવેલો છે દસ હજાર રૂપિયા પેલા હિતેશભાઈના પાણીપુરી બંને મોબાઈલો કામે ઉપયોગ કરવામાં સ્ટાર્ટ કર્યું લગભગ એમને સાડા દસ પોણા અગિયાર સુધી આ ઘટનાઓનું ચાલ્યું હાલ હજુ તપાસ ચાલુ છે આરોપી અટક કરે છે પણ ઈ ગુજકોપમાં સર્ચ કરતા હાલ સુધી એમનો કોઈ ગુનાઈ થશે બસ જ કરવાનો ને એ કરવાનું પહેલી વખતમાં ગુનો કરેલો હાલ તો જણાય છે પરંતુ કોઈ બીજા કોઈ ફરિયાદી આ બાબતની જાણ થયા બાદ કોઈ આવે કે આ લોકો અમારી સાથે કૃત્ય કરેલું છે આ પ્રમાણે એવું કંઈ જાણવામાં આવશે તો એની પણ તપાસ કરવામાં આવશે તેમજ હજુ હાલ આરોપીઓની ઓળખ પરેડ કરવાની બાકી છે એનું રિકન્ડ્રક્શન પંથાનું કરવાનું બાકી છે જેથી નામદાર કોર્ટમાંથી એમના વધુ દિવસના રિમાન્ડ મેળવી આગળની તપાસ કરવામાં આવશે